હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જઈશું. અમારા બ્લોગ જોતા હોય લગભગ તો બધા મજામાં જ હોય. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ બ્લોગની શરૂઆત બહુ મોડી કરી છે, વાગી ગયા છે 12. કામ લાગે તને 12 વાગે શરૂઆત કરી?
જય માતાજી બધાયને. 12 તો વાગી જ ગયા હોય ને.
12 વાગે આ બ્લોગની શરૂઆત કરી છે. તો અત્યારે બન્યા રહે તો બ્લોગમાં આગળ જોઈએ કે આ બ્લોગ કેવો બને એ ખબર નથી, પણ ના બનશે લગભગ તો જોરદાર. કેમ લાગે?
મસ્ત બનશે.
હે?
મસ્ત બનશે.
મસ્ત બનશે. તો હાલો જવું છે અત્યારમાં આપણે મરચા લેવા. આને લેવાના છે મરચા લેવાના છે, મરચા લેવાના છે. તો હાલો જઈ મરચા લેવા. ત્યાં જઈ કે નક્કી નથી.
તડકો લાગે.
ફેમિલી તો મરચા જોવા જતા મરચા કાંઈ ધ્યાનમાં આવ્યા નહીં. કાં તને ધ્યાનમાં આવ્યો?
કાંઈ નહોતા હારા.
મરચા કાંઈ ધ્યાનમાં આવ્યા નહોતા. તો હવે પાછા જઈ છે મોવા, કારણ કે મોવા તો 5 કિલોમીટર આગું છે, તો જાય છે રસ્તેથી. લોકેશન જોરદાર હતું, તે ઊભા રહી ગયા ઘડીક વાર. હાલો નીકળી છે ત્યાં મોવા. ફેમિલી, પહોંચી ગયા છે મોવા. જો આ મરચા લીધા છે 290,
ફેમિલી, તો આ મરચાં લીધા છે 190ના કિલો, તો બરોબર લગભગ 190 જ છે ભાવ.
એટલા મરચા છે. રેડી ને? હાલો લઈ લીધા છે, દળાવા જવા પડે. મરચા દળાઈ ગયા છે આપણા. હા, વાટ જોઈને જોયો.
આવે એટલે ઠેરી નાખીને ભાગી.
મિત્રો જાય કટલેરી લેવાનું ચાલુ છે.
કઈ નહીં લે.
મોવાથી વ્યવસ્થા છે ને હવે જાય છે દરિયે, કારણ કે ક્યારના ક્યારના વ્યવસ્થા હુતા હતા ને મારા ટકુ આવી ગયા નિહાળ. જો એને મેચ રમવા જવું છે દરિયે, તો એની મમ્મી કે મારે આવવું છે, ચાલો જાય છે દરિયે.
દરિયા જવું જ પડે રમવા.
અહીંયા જઈના sunset જો સુરત એટલે રાખે તો બતાવો ત્યાં ના sunset નો જોઈએ. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ દરિયે અને જો અમારે ટકો મેસે રમવા મળે. તો એની મમ્મીને બે મેચ રમે છે. તો વાહ, જો વીએ છે ને દડો. હાલો
ધીમે મારવાનો, દોડી નહીં.
ફગાવાલ, વાહ. જો
આવો જગ્યા.
તારા પપ્પાનો વારો હવે.
અમારા ટકુભાઈને અમે ક્યારના મેચ રમતા હતા, મેચ રમતા રમતા વી દરિયા કાંઠે. જો અમારા ટકુભાઈ દરિયે વી છે રમવા. જો આ નજારો એક નંબર છે. ક્યારે સુરત દાદા હાથમાં નથી, પણ sunset આપણે જોઈને જાવું, ત્યાંથી આવીને જ રહેવાનું છે. જો સુરત દાદા એટલા છે, હાવ sunset થઈ જાય પછી ઘરે જવાનું છે. એ દડો લઈને આગળ અહીંયા આવે છે તો બેટ લઈને આવે છે. અહીંયા છે બથેશ્વરનું મંદિર, તો આપણે ત્યાં આગળ દર્શન કરવા જવાના છે. પછી તમને બતાવીએ. આમ વિડીયોમાં ઘણી વાર આવી ગયેલા છે, પણ બતાવીશું.
મને જેમ માથે લે માથે લે. હા.
થોડો જાઓ.
માથેલી માર તો મરાય ને.
ફેમિલી દરિયા આવી ગયા છે ક્યારના, નંબર ટકુભાઈ જો રમે છે, જો હજી રમે છે. ને આપણે બનાવવાની છે 2-3 રીલ, તો હાલો બનાવી નાખીએ. તો દરિયાનું પાણી આવી ગયું છે કાંઠે ને અહીં ઓળખું છે, તો વડકા પીડ્યા છે બે, જોરદાર વડકા છે બે. તો અહીંયા થોડીક નજારો છે જોરદાર, તો એક બે રીલ બનાવી નાખી. આપણે આ રીલ આવી જાય ઇન્સ્ટાગ્રામમાં, તો જરાક ઇન્સ્ટાગ્રામમાં જોઈને જોઈ લેજો અને ફોલો કરી નાખજો. તો હાલો બનાવી નાખી 2-3 રીલ ને પછી તો ફેમિલી જો રીલ બિલ ઉતારી નાખ્યું છે કમ્પ્લીટ ને sunset થવાની તૈયારી છે. જો sunset થવાની તૈયારી છે, નજારો થઈ ગયો છે એક નંબર. જો કેમ છે નજારો. ને તો બે વડકા પડ્યા છે આમાં ટકુભાઈની જો હજી મેચ રમવાનું ચાલુ જ છે. ચાલો જાય બથેશ્વર મંદિરે જાવું ને
આ એક મિનિટ. ઓ જો. અને બધા.
બસ. તો ફેમિલી રોજ આવી છે બસ દર્શન કરવા જો હાલી જશે.
અચ્છા ન પગે લાગે.
હા નજારો એક નંબર થઈ ગયો. કાંઈ કે જો sunset થાય છે, જો sunset થાય છે ને જોરદાર નજારો છે. બથેશ્વરે દર્શન કરી લીધા છે, દર્શન કરીને વી આવ્યા છે. અંકાને જોવા એનો નજારો જોરદાર થઈ ગયો છે, એટલે બતાવું. એક નંબર sunset થાય છે. એકલા કાં મસ્ત
ઓલે પણ કેટલા
આડું પાણી છે આમાં. અમે દર્શન કરીને વી આવ્યા છે, થોડા ઘણા ફોટા પાડી લીધા છે કમ્પ્લીટ. નજારો તો એક નંબર ક્યારનો તમને બતાવું છું નજારો, પણ અહીં જો અમારે ટકુ ભાઈ જાય મેડી રમતા ના આવી ગયો છે, માઇટલા પકડે તો ના જોવા આવી ગયો કોઈ લાવે તો. જો સુરત દાદા આસમાન તૈયારી છે, બસ હવે થોડાક વાર આગળ હાથમી જાહે. તો ભાગું ને આપણે હવે?
હા હા
હે હાલો ભાગી તો હવે.
ભાઈ દોલે પર પોગી જશે મસ્તી આવે.
હા તો એ પણ મચ્છી પકડવા પકડી ગયો તો, પણ એ પકડે ને જુઓ. બસ હવે સુરત દાદા આસમાન તૈયારી છે ને હાલો ભાગી હવે. ફેમિલી દરિયાલી વીએવાસી ઘરે ને બે ગયા છે જમવા, કારણ કે જમવાનું બની ગયું છે કમ્પ્લેટ. ને આપણે આજે બ્લોક કાંઈ પૂરો કરવાનો નથી, ચાલુ જ કન્ટિન્યુ રાખવાનો છે હવાર લગીન, એટલે ચાલુ જ રહે. જમવા બે ગયા છે એમાં ટકુભાઈ જો એ તો ઊંઘ આવે છે, થાકી ગયું થોડી થોડી દરિયામાં. કા
હા.
સાસ
જમવામાં છે ટમેટાનું શાક, સેવડો, બટેટાનું શીરગવાનું શાક, રોટલા અને સાસ.
આપણે ટમેટાનું શાક.
સાસ કેમ ને
સાસ લેવા દાવ કયો ને તેવ.
લઈ લે લઈ લે, સાસ લેવા લે.
શું છે ભાઈ? દ્રાક્ષ પડી છે, એમાં કેળા છે,
અડી ગયો ખાવા કોઈ.
અડી ગયો લેતે નહીં. હા, આમાં અડી ગયો લાવેલા, આમાં ટકુ ભાઈ તો આમાં દૂધ ના ખાવાનું કોઈ. આમાં અડી ગયો બનાવેલો છે. ટકુ ભાઈ કઈ દૂધ તો ખાતા નહીં કા?
ના સાહેબ, આપણે
ને ખાતા ને? એક મેમ્બર કેમ ઘટે છે ટકા આપણે ખાવામાં?
એક મહેમાન
હે
રોની આવ્યો.
એક ગયેલું છે વલ્લભ.
આવ્યું આ હર્ષિતાબેન લેસન કરતી હતી.
લેસન
ખવાજી.
હે ટકવાજી અપાઈ ગયું ખાવાનું?
સંભાળું
લા છે, આ તો ભૂલાઈ ગયું. તો શું કે આ અથાણા બનાવી ગયા, ઓલા બનાવેલો છે સંભારો.
દઉં છું.
હાલો તો ખાઈ લઈએ. હાલો હર્ષિતાબેન બેસી જાઓ. હાલો જમી લઈને પછી મળીએ. હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે બ્લોકની શરૂઆત કરી છે સવારમાં પાછી, કારણ કે સાંજે બ્લોક અધૂરો મૂક્યો હતો તો દિવસે ચાલુ કરી દીધી ને વાગી ગયા છે અત્યારે વાગી ગયા છે 4:31. જો સુરત અહીંયા આવી ગયા. આપણે આવ્યા છીએ દ્રવ ટાંકો ભરવા. તો બતાવું તમને ટાંકો મોટો શરૂ છે. એટલે ટાંકો ભરવા માટે, કારણ કે મોટર શરૂ કરી દીધી ને ટાંકો ભરવાનું શરૂ છે. ફિલ્ટરનો ટાંકો છે. અમારે અહીંયા પાણી તો છે પણ થોડુંક મોડું છે, એટલે બહારનું પાણી પીવામાં ન હાલે તો થોડું ફિલ્ટર કરીને પીએ તો હાલ્યા કરે. તો અત્યારમાં ટાંકો ભરવા આવ્યા ને ફિલ્ટરનો ટાંકો શરૂ કરી દીધો મોટરનો, આગળ ભરાઈ જાય પછી જાય નીચે. તો હવે તો આમ તો આ બ્લોક લાંબો થશે તો બ્લોકને આગળ પૂરો કરો ને ચાલો ઘરે આટો મારતા હોય ને પછી કરી પૂરો. બધા વિડીયોમાં પરમિશન પૂછતા હતા કે તમે કયો મોબાઈલ વાપરો છો, કયા મોબાઈલમાં બ્લોગ ઉતારો છો, તો એ તમને હું એનો આખો વિડીયો બનાવી દઈશ. તો મેરા પાસે સેમસંગ મોબાઈલ હતો પહેલાં, અત્યારે સેમસંગ નથી મારી પાસે, અત્યારે સેમસંગ ટોપ મોડેલ હતું. તો હવે એ વિડીયો તમને આવતા આવતા વિડીયોમાં તમને વિડીયો બનાવીને મૂકી દઈશ કે કયા વિડીયોમાં બ્લોગ બનાવતા ને કેવી રીતે બનાવતા. તો હાલો બન્યા રહો બ્લોગમાં ને હવે આવતા વિડીયોમાં પાછો કહી દઈશ. શીંગો આવી ગયેલી છે મસ્ત, શીરગો છે ને શીંગો આવી ગયેલો છે મસ્ત જોરદાર. મિત્રો આપણો ટાંકો ભરાઈ ગયો છે કમ્પ્લીટ, જોરદાર આપણો ટાંકો ભરાઈ ગયો છે. તો વધારે છે મોટર બંધ કરવા, હાલો કરી દઈએ બંધ જલ્દી ને પછી પાછા મળીએ બ્લોગમાં. તો ફેમિલી હવે આ બ્લોગને આપણે પૂરો કરશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, જય.